ભરૂચમાં કીચડમાં સ્લીપ થતા કાર ખુલ્લી ગટરમાં ખાબકી, સદભાગ્યે જાનહાનિ ટળી. ભરૂચ પાંચબત્તી ખાતે આવેલી ખુલ્લી ગટર કોઈનો જીવ લેશે તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા પણ એક મહિલા ખુલ્લી ગટરમાં ખાબકી હતી, ત્યારે ગત રોજ મધ્યરાત્રિના પણ એક કાર ચાલક આ જ ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. જો કે સદભાગ્યે આબાદ બચાવ થયો હતો. ભરૂચના હાડ સમાન પાંચબત્તી ખાતે આવેલી ખુલ્લી ગટર વાહન ચાલકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ગતરોજ આ ગટરની સાફસફાઈ કરવામાં આવી હતી, જેમાં રહેલો કાદવ કીચડ જાહેર માર્ગ ઠાલવી ત્યાં જ રહેવા દેવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન પૂર ઝડપે આવી રહેલા એક કાર ચાલકની કાર આ કીચડમાં આવતા જ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા જ કાર ગટરમાં ખાબકી હતી. આ કાર ગટરમાં ખાબકતા જ આસપાસના લોકો પણ સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે સદભાગ્યે કારમાં સવાર બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કીચડના કારણે કાર બહાર નીકળે તેમ ન હોવાથી ક્રેનની મદદથી કાર બહાર કાઢવામાં આવી હતી, જેના કારણે કાર ચાલકને આર્થિક નુકસાન વેઠવવું પડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા પણ એક કાર ચાલક મહિલા પોતાના પરિવાર સાથે જઈ રહી હતી, ત્યારે આ જ ગટરમાં ખાબકી હતી, જેની પાલિકા દ્વારા વહેલી તકે આ ખુલ્લી ગટરને બંધ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Report by Ketan Mehta, Bharuch.